સાબરકાંઠાની હિંમતનગરના જ્યારે કાંકણોલ ગામે યોજાયું ખેડૂત મહાસંમેલન. હિંમતનગરમાં લાગુ કરવામાં આવેલ હુડાના વિરોધમાં યોજાયું સંમેલન. હુડામાં સમાવિષ્ટ 11 ગામ સહિત ગ્રામ્ય પંથકના ખેડૂતો પણ આવ્યા સમર્થનમાં. મોટી સંખ્યામાં ખેડૂતો મહાસંમેલનમાં હાજર રહ્યા. હુડા રદ નહીં થાય ત્યાં સુધી વિરોધ દર્શાવવામાં આવશે. ખેડૂતો કટિબદ્ધ. અગાઉ પણ અનેક કાર્યક્રમો થકી વિરોધ દર્શાવી ચૂક્યા છે ખેડૂતો. આપને આ સીધા દ્રશ્યો બતાવીએ છીએ કે ખેડૂતો મોટી સંખ્યામાં હાજર થયા છે, મહાસંમેલનમાં હાજર રહ્યા છે. ખેડૂત મહાસંમેલનને આ સંબોધિત કરી રહેલા તમામ ખેડૂતો ભેગા થયા છે અને હુડા રદની આ એક જે પહેલ ચલાવવામાં આવી છે તે આંદોલનને જ્યારે વાચા આપવા માટે તમામ તાલુકાના ખેડૂતો મહાસંમેલનની અંદર મહિલાઓ પણ અને પુરુષો પણ હાજર રહ્યા છે. તો હુડા રદ નહીં થાય ત્યાં સુધી વિરોધ દર્શાવશે ખેડૂતો તેવું કટિબદ્ધ છે. અને ખેડૂત મહાસંમેલન જ્યારે યોજવામાં આવ્યું હતું, મોટી સંખ્યામાં મહિલા પુરુષો હાજર રહ્યા છે. ખેડૂત સંમેલનને એક નવી ઓળખ આપવા માંગી રહ્યા છે અને આ સાથે જ જે હુડા રદ કરવાની નીતિ છે તેના વિરોધમાં અત્યારે હાલ ખેડૂતો મહાસંમેલન યોજી રહ્યા છે અને જ્યાં સુધી આ હુડા રદ નહીં થાય ત્યાં સુધી ખેડૂત મહાસંમેલનો આવા પ્રકારના આંદોલનો કરતા રહેશે. તો બનાસકાંઠાની આપને આ સીધા દ્રશ્યો બતાવીએ છીએ. બનાસકાંઠાનો આ મામલો છે. તો બનાસકાંઠાના અંદરથી આ મામલો સામે આવ્યો છે. બનાસકાંઠાની અંદર અત્યારે ખેડૂતો મહાસંમેલન યોજી રહ્યા છે અને મહાસંમેલનમાં હજારોની સંખ્યામાં ખેડૂતો ભેગા થયા છે. હુડા રદ નહીં કરવાની તમામ પ્રક્રિયાઓને ચીમકી ઉચ્ચારી.
ગુજરાત સરકાર દ્વારા હિંમતનગર જેવા નાના શહેરમાં હુડા એટલે કે હિંમતનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીની જે રચના કરેલ છે તેની સામે આજુબાજુના 11 ગામના ખેડૂતોનો ઉગ્ર વિરોધ છે, જે છેલ્લા 45 દિવસથી ઉગ્ર આંદોલન ચલાવી રહ્યા છે. છતાં સરકાર બિલકુલ સાંભળતી નથી. તો તેના સાંભળવા માટે આજે આખા તાલુકાનું અને આજુબાજુના બીજા તાલુકાના પણ ખેડૂતોનું એક મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે અને એમાં ઉગ્ર શબ્દોમાં અમે આ હુડા રદ કરવા માટે વિરોધ કરી રહ્યા છે. હિંમતનગર એક નાનું શહેર છે અને બિલકુલ નાની નગરપાલિકા છે, છતાં પણ ગુજરાતની અન્ય નગરપાલિકાઓમાં આ પ્રકારની ઓથોરિટીની રચના ન કરતો હિંમતનગર જેવા નાના શહેરમાં કોઈની જો હુકુમીથી કે કોઈના કહેવાથી આ રીતે ખેડૂતોની જમીન પચાવી પાડવાનો જે કારસો રચાયો છે તે બિલકુલ યોગ્ય નથી અને એનો ખેડૂતો સખત વિરોધ કરી રહ્યા છે. તો આનો યોગ્ય પ્રત્યુત્તર આપવામાં આવે સરકાર દ્વારા, નહીં તો આનાથી પણ ઉગ્ર આંદોલનો કરવામાં આવશે અને સમગ્ર અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના ખેડૂતોને ભેગા કરીને આનો આંદોલન કરીને આનો HUDA રદ કરવા માટે અમે આગામી જલદ કાર્યક્રમો આપીશું.